મને Makai papadi ખબર હતી. આ Makai papadi તરીને એમાં હંચળ નાખીને ને ખાઈશ. તું શું ખાહું?
Makai papadi.
કે જો આપણે આ શું બનાવવાનું? સેવ. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, I hope બધા મજામાં જ હશો. બધાને જય શ્રી રામ, જય માતાજી. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું બહુ જોરદાર વ્લોગ. તમે જો સવારમાં ઉઠી નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે જો આ ગોદડા ગોદડા બધું વારવાનું પડ્યું છે. હવે કોફી બનાવીને પી લઈશું અને પછી ઓફિસે જઈશું. ઓકે, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો દોસ્તો. હું હવે કોફી બનાવું છું. ઓકે, બતાવો. હે ગાઈસ, તમે જોઈ શકો છો એક્સકેવેશન ચાલુ છે. બે જેસીબી, છ સાત ડમ્પર, બે ત્રણ ટ્રેક્ટર, ખાસું ખોદી નાખ્યું આજે. ના, તમે જોઈ શકો કેવું કામકાજ ચાલે છે. આ ભાઈ મસાલો ભરી છે, મસાલો મસાલો લેવલ ટોટી. હા, ડ્રાઈવર મોડમાં છે ફૂલ. હેલો દોસ્તો, તો ઘરે આવી ગયો છું. હવે જમવાની તૈયારી કરે છે, પણ એ પહેલાં મને ભૂખ લાગી. મને Makai papadi ખબર હતી. આ Makai papadi તરીને એમાં હંચળ નાખીને ને ખાઈશ, પછી જ આવું પેટમાં છે જેવું લાગશે ખાધું. તો તમે જોઈ શકો છો આ Makai પાપડીનું પેકેટ છે. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે હું તરીશ Makai papadi, તમે જોતા રહેજો અને ખાવી હોય તો કોમેન્ટ કરજો. ઓકે દોસ્તો, તમે જોઈ શકો છો Makai papadi તરાઈ રહી છે. હા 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 હા, આમાં હંચળ નાખીશું એટલે મસ્ત લાગશે. આ તો ખાલી ડેમો બતાવવા માટે જ આટલી નાખી હતી મેં. તેલ ગરમ થયું છે કે નહીં જોવા માટે. ઓકે, હવે કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો.
તું શું ખાહો?
Matai papi.
કેવી લાગે Makai papadi?
Mus. Dada.
આ શું છે?
Kakak.
બટાકા. શું છે?
Kakak tata.
આ થઈ ગઈ છે આપણી Makai papadi તૈયાર. શું હોતો છો તું?
Matu.
આ સેવ બનાવવાની આપણે. બાલી આવે સેવ બનાવીએ. હા, મસ્ત સેવ બનાવીએ, સેવ બનાવીએ. હા હા બેટા, હા મસ્ત મસ્ત બાલી બની આલે.
Muti.
હા, સેવ બાલી આવી ગઈ. ચો ભૈડો કઈ તો ઉતારવાનું નહીં.
એ રિક્ષામાં ઉતારવાનું બાકાનું
સારું, હવે તો લાવી દઉં. હાલો ઓવે. તો ગાઈસ, ભૈડો લઈ લો. તો જો આપણે આ શું બનાવવાનું? સેવ. શું કહેવાય?
સેવો.
Dago.
સેવો બનાવવાની. આ પાણી ગરમ કરવા મેલ્યું, એમાં સેવ નાખી દેવાની. નહીં, પછી શું કરવાનું? આ ગોળ
ના.
ખલ શું કર?
Matai papi. Halo.
Makai papadi કોને ખાવી?
Unu.
નહીં ઊંડું બેટા, પેલી નીચે લઈ લે,
સારું થઈ રહેશે બા. હા, વાળું લીધો.
બીજી લઈ લે. ઓ મસ્ત લાગે. તો શું ખાવું? Makai papadi ખાવું કે ના?
Matai papi.
આવી જો, કેવું લાગે Makai papadi? મસ્ત લાગે. ઓકે.
Matai papi mas yaya.
ઓય, મેં પાવડર લગાવ્યો, એ પાવડર લગાવ્યો ત્યાં. જો મારે બેટા ઉજળો થઈ ગયો, પાવડર લગાવ્યો ને. જોન્સન બેબી ના ના હિમાલયા.
બાગુ કે
ના, ભગવાન નહીં, ડાયરેક્ટ નાખી જ દેવાની હોય. મય ઉતાર ને તું, હે ઉતાર.
પણ પેલું કેવું કે આ પેલું જોતી હોય વાત એ કરતી હોય ને પેલું અડારે કરે
આ બધી બાપી નાખી.
તો આટલી આપણે કેટલી થઈ જશે જોજો.
ચીકુ, ચીકુ બધા પાકી ગયા છે.
Papa.
હા, બાલી એટલે ચીકુ ખાતી હોય તે.
Paku.
આ ઉકી ભાજી, રોટલી છે. હેલો દોસ્તો, તો બસ જો આ જોડે લુગડા છે, આપણે નહીં વાર્યા, મમ્મીએ કાં તો બાલીએ વાર્યા છે. પણ જો આ ચીકુ જેવું કરે, જો જો ચીકુ જેવું ખાય જો. હે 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 દીકા, તું હસ ને, હસ ને, કેવું હસાવું?
Papa.
હા બેટા, ચીકુ કાચું, બધા ચીકુ પાકી ગયા છે.
Mami.
હા બેટા, હા પાક્કું હે એવું?
Ah, paku.
અહીં લાય, તોડી આલો,
Donalo.
લાય.
Na tate.
જાતે તોડવાનું એવું બહુ ડાયા.
તાતે.
ભાઈ કેવું ખાવાનું, કેવું કરવાનું? અપ હા હા, તું ખાઈ જા, એવું ખાઈ જા.
પપ્પા, મમ. ના ના.
દોણા ને આખરે ખાઈ જા, મસ્ત લાગશે. જોઈએ, ખાઈ જા. એ ખાશે બે, એ મળમ કરી દેશે. એ ખાધું. આ છી મસ્ત લાગે, મન ખવડાવ ને.
મસ.
દોસ્તો, બ્લોગમાં બન્યા રહો. ચીકુ ખાઈએ છે, Makai papadi તરી, પાછી સેવ બનાવી છે, હુક્કી ભાજી છે, બધું. જો આ દીકલો મને ખવડાવે છે. જો
અહીં લાખો, અહીં નાખ્યું.
મસ્ત લાગે લ્યા ચીકુ. જો ચીકુ વાળી કેન્ડી મસ્ત લાગે નહીં?
બોલો, બધું માખો મામણે બેટા ભાઈ ભાઈ માખો.
ઓકે, તો દોસ્તો બ્લોગમાં બન્યા રહેજો. એટલે આ જેવી સેવ કાઢા છો,
પેલું એના આવ્યું વળી.
હોળી પર સેવો જ ના થાય ને, હોળી પર સેવો જ ના હોય.
ઓરી આવી ને, ઓરીની સેવ હોય ને.
પણ અત્યારે ચમ નહીં પડાયું
એટલે પણ એવી સેવ છે ને, હું તો મેં ત્યાં ડાયરેક્ટ તપેલા મમ્મી નથી કાઢવાની કે પાણી વધારે પડ્યું.
પપ્પા દાદો.
પાણી જ ના કરે, જ્ઞાતા તો પડે જ.
એ હમારા સ્ટાઇલ હે.
પપ્પા દાદો.
જો વાલી કેવી સેવ કાઢા છો, ઝારા વડે જ સેવ કાઢા ને.
તો શું વડે કાઢવું ભાઈ?
શું જઈ કોથરી ગોળની
ગોળની કોથરી તાજો નથી. આ તો Makai papadi કહેવાય.
પપ્પા, મન મને મતાઈ પપ્પી મને
હા બેટા, Makai papadi ખાવી હે? ઉપર આલુ હે.
સાથે દાલો.
જાતે તેડું, એ જાતે તેડું તને જાતે. Makai papadi ખાઈ લે
આ પર
બસ.
જોશને નાખવાની છે
મસ્ત લાગે નહીં? ઓવે તો ખવાય જ ને.
હવે
વ્લોગ
જોશી દેવું
કોલો, તારો ફોન ચાર્જિંગ મૂકવાનો છે.
નહીં નહીં.
કોને હાલવા જાહું? એ બધાને ખાવા હાલા લે, કેવું પડે. બહુ ડાયો સેવો. મન નહીં હાલવાનું હો. આ કોનું?
લલિતાના બધા આલુ બધું
ના ભાઈ ના, બોલા સાહેબ અમારે
પપ્પાનું.
પપ્પાની સેવો.
આ આ મારું.
એ તારું. હા, મમ્મી નહીં હાલવાનું ને?
મમ્મી ના.
લાવ આપવાનું બધા.
મમ્મી નહીં હાલવા. નહીં જોતી વધારે.
ચાલ બે લેતા બધા.
ના, માની જોઈતી બા. તેલ પાડવાનું હોય ને મેં મમ્મી?
ઓવે લ્યા,
એટલે એવું નહીં, તને પૂછવા મેં મય પાડ્યું હોય ત્યાં પાછું મોવણમાં.
નહીં પાડ્યું કે જોશની આલવાનું કેતા, પછી મને યાદ આવ્યું કે રોટલી તો આપણે મોવન પાડી નાખીએ અને આ તો ડાયરેક્ટ પાણી બાફેલું હજર બંધ થઈ જાય. શું કરવું બાકી?
મસ્ત લાગે લે.
ચમનું આડ્યું છે ના થાય બા.
તા
ખાતર કોઈ ના જોવે ના થાય તો
પપ્પા
લાવ તેલ
હમ
મજા જો આવે
પાડવાનું હે.
મ
એવું થાય.
હે
દાદા પપ્પા મત
હમ
મોટા ખાઈ બધા
દે.
મસ્ત લાગે. હા,
લે લે.
ખાવું કર લે માં.
ના ભાઈ, માને ખાવ.
ચા
વધારે પણ એ પોતે ઉધરસ થાય કેવું થાય?
તો મને
આપણે શું ખાઈએ? એટલે શું હવે તો મય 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 પેલું એ કરા Makai papadi ચોરા
એવું ના કરે બેટા.
એવું ના કરે બેટા.
એટલે પાડ મસ્ત લાગે ચમચી વગર.
આપા જોજે, કેવું લાગે આ?
હા, તમે એમને પડાવડાવી હતી સેવ? આપણે પડાવડાવી તો મસ્ત
હું બરાબર સેવ પણ જાળી હારી
હેલો ગાઈસ, સબ લોગ ખાના ખા રહે हैं, હમ
જો આ
જાળી મસ્ત.
ભી.
જાળી મસ્ત હે મારા કરતા અમારે તો પડે ને જાડો ઠુલકો ઠુલકો
બઢિયા સેવ બનાવી છે, બહુ જોરદાર લાગે છે સેવ.
કઈ
સરસ.
પેલા વણાવાળી તમે વણાવા એમને.
તમને ગમે છે, ભાવતી હોય તો કોમેન્ટ કરજો.
આ છોકરો ચમચીઓ માગા હે હોમરો.
ઓકે,
મસ્ત લેવો બોલ પાણી.
હવે અહીંયા આગળ આપણે બ્લોગને એન્ડ કરીએ છીએ, તો બ્લોગ પૂરેપૂરો જોઈ લેજો. ઓકે, અને આપણી ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. ઓકે દોસ્તો, અને આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો. ઓકે, મળીએ, બાય,
બાય.
ગુડ નાઇટ, જય શ્રી રામ, બાય બાય,
Good night. Bye.
આ જાઓ.